ગુજરાતી હિન્દુ કેલેન્ડર અનુસાર દેવપોઢી અગિયારસ બાદ શરૂ થતા ચોમાસાના ધાર્મિક તહેવારોમાં આજે જયા પાર્વતી વ્રતનો પ્રારંભ થયો છે. તળાજામાં ત્રિલોકનાથ મહાદેવ મંદિર સહિત અનેક પવિત્ર સ્થળોએ વહેલી સવારથી કુંવારી યુવતીઓ અને વિવાહિત સ્ત્રીઓ ભક્તિભાવથી માતા પાર્વતીની પૂજા માટે ઉમટી પડી હતી. આ 5 દિવસીય વ્રત સ્ત્રીઓ માટે વિશેષ મહત્વ ધરાવે છે. કુંવારી કન્યાઓ મનપસંદ પતિ મેળવવા માટે અને વિવાહિત સ્ત્રીઓ પતિના આયુષ્ય અને સુખ શાંતિ માટે આ વ્રત કરે છે. આ વ્રત પાછળ માન્યતા છે કે દેવીએ શિવજીને પતિ રૂપે મેળવવા માટે આ પ્રકારનું વ્રત કર્યું હતું. તેથી પણ આ વ્રત શ્રદ્ધાળુ સ્ત્રીઓ માટે આત્મીય અને શ્રદ્ધાસભર બની ગયું છે. એવું માનવામાં આવે છે કે જે કુંવારિકાઓ આ વ્રત ભક્તિપૂર્વક કરે છે તેમને શિવજી જેવા પતિ મળે છે. વ્રત દરમિયાન દરરોજ સવારે વહેલી સવારથી સ્નાન અને વિધિવત પૂજન થાય છે. નગરલિંગ, દીવો, ફળફળાદી અને મીઠા વગરનું ભોજન આ વ્રતમાં મહત્વ ધરાવે છે. પારંપરિક રીતે ઘઉં અથવા મગના જવારા વાવી ભક્તિપૂર્વક તેની સેવા કરવામાં આવે છે. પાંચમો દિવસ જાગરણ માટે નિર્ધારિત હોય છે, જ્યાં આખી રાત ભજન, કીર્તન, સત્સંગ થાય છે.